હારું શંકરિયો રેલ્લો લેવા જવું હન ચોય હા નહીં બારમાં. શંકરિયા રેલ્લાના પણ પૈસા જોવા પડશે મારા. હારા પૈસા તો જ્યાં. હા, પોકેટમાં લ્યો. હાય, એક હજાર, આ બે હજાર, ત્રણ, ચાર, પાંચ ને સો હજાર રૂપિયા તો થઈ ગયા, પણ હારો શંકરિયો રેલ્લો ચોક મળે ને તો સારું હ બારમાં. હારું ચો મળશે શંકરિયો રેલ્લો?
કોઈ બકરો બકરો મળતું નહીં હેડા, તો જઈએ ફરવા બરવા. હવે આ મોબાઈલ લાયા પણ મોબાઈલમાં અમને તો કોઈ ખબર નહીં પડતી. મેં કીધું દે કોઈક લઈ જાઓ પાછું. હવે નવો નવો મોબાઈલ આવ્યા, આ બાર હજારનો મોબાઈલ છે, અત્યારે તો કોના ફોન નહીં મોબાઈલ. એ હે હું મોટા મારતા આવીએ. એટલે આ કાળુભા કેમ હોય બે તમે?
ભણાભાઈ આવો આવો, બે યાર, બે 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 બે.
હા, ચી હોય બે તમે?
બા ભણાભાઈ આ ખાલી બે બોલો, થોડી તકલીફ છે ભણાભાઈ.
યાર ખાલી એટલે આમ બોલો, તમારી તકલીફ અમારા બસમાં હોય તો દૂર કરીએ તમારી તકલીફ.
આ રેલો લેવો યાર શંકરિયો ચોય ભારમાં નહીં યાર.
અરે પૈસા બોલો તમે, કેટલા પૈસા છે તમારા ફોન?
પૈસા તો મારા પાન ઘણા બધા પડ્યા, સો હજાર રૂપિયા પડ્યા. કયો
સો હજાર તો હું તમારે ધ્યાનમાં તો હોય એક રેલો તમને બતાવું શંકરીએ.
કેવો છે પણ આમ તમે કયો?
આમ યાર મુકેશભાઈ કેવા માણસ છે, યોન બોન કેવો હોય?
આ મુકેશભાઈ ગોધરાવાળા?
હા એ રહ્યા જ. હા યોન બોન મસ્ત રેલો હોય, તમારે લેવો હોય તો આપણે જઈએ.
હા હા હા, તે તમે તે તમે યાર ફોન ના હોય તો ફોન બંધ કરો રેલાનો. શું કહે રહ્યા?
હા આડો એ હા બરો,
તમે એને ફોન કરો, ના હોય એ કહે તો આપણે જોવા જઈએ આવીએ.
આ રિંગ વાગે છે. હેલો મુકેશભાઈ, યાર તમારે અમારે એક ગ્રાહક આવ્યું છે, શંકરીયો રેલ્લો લેવો છે.
હા
હવે તમારે
હા, રેલો તો હા, પણ એ પેલો હતો એ મરી ગયો.
યાર સેટિંગ કરો કે યાર ચોક હોય તો.
હા, બીજું એક હા, પણ તમે ગમે તો આવો જો જોવું હોય
હા તે ચાલ આવીએ કે તમે કે એટલે આવીએ અમે.
તે આવો, હવે નવરો જ છું હું.
હા તો હેડો આવીએ આવીએ તારે કાળુભા આપણે જઈએ ફોન.
કીધું તાન?
હા કીધું હેડો.
હા, એક મિનિટ ઉભા, હું ચપ્પલ પહેર લઉં હો ફોન ભાઈ.
હા હા પાણી પીવડાવજો યાર.
ઉભા રહો ઉભા રહો. લે યાર પોણી તો
કાળુભાઈને વેઢી વાર લેવી સાત તો હવે મુકેશભાઈના જોડે જવું. હા અલે હેડો યાર, તમારા વગર તમે એકલા ના જઈએ કે હેડો.
ભનભાઈ હંગાત તો કરે યાર. લે પણ ચેવો હા મુકેશભાઈ રેલો ફોન હારો ને?
અરે આમ રેલો તો મસ્ત આમ ક્વોલિટી યાર, તમને એવું આમ કેવો છે તમે તો કાળુભા આપણો રેલો જોતા આવીએ કેવો છે આમ.
હા હા હા, તો જોતા આવો, વાંધો નહીં આપણે રેલો.
હા એટલે કોનું ભાઈ આમાં આવી લે
હારું. એટલે આ હોઢાન શું કહો, હોઢાન મેં એવું બૈરું બતાવ્યું તું કે કાકા ગોમમાં કોઈ ના, પણ આ હોઢો એ હોઢો જ રહ્યો. અને જોજો હું ભોનભાઈ શું કહું તમને, આ હોઢો હોમો મળ્યો હોય ને પણ તમારે જુઓ જોજે આપણા શકન નડશે જ એના, અને એના શકન
કોઈ. હા હા તે કાઢી મેલે લે આગો ભાઈ, આગો જા.
તે પણ ઓઢો હોય તો હું કોઈ
નડશે.
અલે નાખ ભાઈ તું આગો જા લે યાર.
હું કુવા પડીને મરી જાઉં, વાત કરે દવા પીને મરી જાઉં, ટૂંપો ખાઈને મરી જાઉં તો ઓઢો હોય તો વાત કરો
અને તું કુવામાં પર ગમે તે પર, પણ અમાર શું લેવા દે તો અમાર રેલો
અલે પણ યાર
હતી યાર. તમે તો
લેવા જવું તું અમાર હોમો ને હોમો આવે.
યાર
હોમો હોમો યાર, તમે તો વાત જ એવી
તમે જોજે આવો ભોનભાઈ, આ
તારા શકન ના
કરો યાર.
રેલા જેવું જ નહીં રહ.
હારા લે, તારા
લે હેડો
બસ કોઈ વાત જ
શકન નહીં હારા.
હેડો.
કરતા હોય તો ઓઢા એટલે કોઈ
હેલો
ના તો હું તો શું કહું ભોનભાઈ,
મરી જવાનું અમારે.
હા
પાંચ મિનિટ વિહોમો કર. એસી તો મુકેશભાઈ જલ્દી નહીં કીધું.
આપણો
એક કામ કર આપણે હેડો.
હારું, કોનો હમો મળ્યો હો? બધાનું સેટિંગ થવા કે નહીં થાય બોનબા?
હા સો કાળુભા આગળ હેડો યાર થોડા.
હાલે તમે કેટલું આઘું હાચું બોનબા?
આ તો અરે આ આવી ગયું લે, એટલે જ છે હવે થોડું આપણું કામ થઈ જાય, આપણે કમ્પ્લીટ આજથી.
આવી ગયો. હા,
તમારે આમ શું જુઓ, મસ્ત આમ લાવો છો.
આપે ત્યાં હટીલો ખટીલો હોય ને આમ.
અરે આ જો આજે મુકેશભાઈ
હા, આવો આવો, બધું જ લેવા આવે તમે.
હા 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 હા, મુકેશભાઈ આવો આવો આવો, મુકેશભાઈ આવો.
અમે ફોન કરાવ્યો યાર.
જો ભાઈ, હવે પેલું જે તમને કીધું હતું ને એ બધું રહ્યું ને મરી ગયું, બરાબર?
કેવું હોય કયો? હા
એ શંકરી ચાર મરી ગયું.
હા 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 હા
આ હવે આ જે બીજું હ એ જો તમને ગમે તો જો, બરાબર?
હા અમે જોઈ લઈએ હેડો.
હા હે, હું જોઈ તો લઉં બોલ.
જોજો વગાડે નહીં ભાવ પણ.
ભરકાણા
હા, જો વગાડે તો
હા યાર આવું તો ના ચાલો
લે યાર, આ તો યાર ખેતરમાં મારા હાલા આલા નહીં યાર.
ના, તમે ગમે તો બરાબર, ના ગમે તો કોઈ નહીં.
તો યાર. અમારા અમારા કાલુભાઈ ના ઘેર તો બહેરો છોકરો એટલે ચોક વાગી જાય તો મેં ના
આ તો યાર બહુ આઘું આઘું હેડી જાય યાર. આ વગાડી બે યાર
ના,
યાર. જો આવું તો ના ચાલે
આવી જ ના. આ તો
આવું હોય જો તમે ગમે તો બરાબર, પૂંછડું હોય, ટૂંકું હોય, તમે ગમે તો લેતા જો, નકર કોઈ નહીં.
યાર, આવું તો ના જો અમારા કાલુભાઈ ને ઘેર પેલા
તમારી વાત સાચી, પણ મુકેશભાઈ આમાં લોચા વાળો કેસ લાગે મને યાર.
ભાઈ
આ તો મારા ઘેર નેન નેનો છોકરો અને બૈરું, હવે હું ઘેર ના હોય વગાડી બે યાર.
જો ભાઈ કાળુભાઈ, આ જે હોય એ હોય હ, પેલું હતું એ મરી ગયું શંકરું. આ નવું લાવ્યો તે તમને ગમે તો બરાબર.
ના યાર ના, તો પછી પૈસા ખોટા ના દેવાય એવું થાય યાર.
હા લાલાભાઈ, બરાબર ને? ઓન વેચવાનું તો આ આ ગ્રાહક જોવા
હા, વેકવાનું
પણ યાર આ તો જોવા જેમ અમે હજાર જીઆઈમાં રેલું તો પાછા જાય જો આવા ગોડી.
એ તો યાર નવાન ભારે એટલે એવું જ થાય.
અરે યાર નવાની
નવા ભાડે તો આવું થાય ને.
ના નહીં
વાત નહીં, આ તો ઘેર જઈને પછી મારા બહેરાન ભારીને ભરકા, છોકરાને ભારીને ભરકાઈ યાર.
એ તો બે દાડા રે એટલે ભાઈ થઈ જાય હરખું યાર. આવું તો બધું
ના એવી વાત
ના યાર
તમને મળે નહીં.
નહીં, એવી વાત નહીં.
ના યાર.
જો આમાં ખોમી કેટલી
અને અમે એવું હોય ખબર હે મંગાભાઈ, મુકેશભાઈ, આ પેલો કોનો હોઢો મળ્યો ને હોમો, એટલે જ અમારો દાડો
આમાં લાજ્યું કા.
શું વાત કરો, પેલો કોનો ઓઢોમાં મળે તો
બગડ્યો તો.
ઓહો યાર,
એ મળ્યો તો કોનો હોઢો
એટલે આ ઓઢાના હુલે ચકન લેવા કે તમારે યલો ફેન મળે જ નહીં આવતો.
ચકન લઈને આવો.
આ આ હતું એ તમને ગમતું નહીં.
યાર. આમાં આમાં અમે પાંચ મિનિટ રાહ જોતા હતા તો ચેજ ના જોઈએ તો તમે બરજો વેકી મારે. પાંચ મિનિટ રાહ જોઈએ તો એ વેકાઈ જાત ને
હા, વેકે જ જાય ને પણ આ તો ના લેવું તો
યાર. આ તો અમને ગમતો નહીં પણ
હા તો ના તો અમારે નહીં લેવો.
હા, તો જો બીજું આવશે તો પછી સમાચાર કરે, બરાબર?
હા તાન અમે જઈએ તાન. હા, બીજો
પણ હા
હા રામ રામ હેડો રામ રામ.
આવે તો.
હા ભાઈ, સમાચાર કરે, બીજું આવશે હો.
હા, રામ.
હા
હા હા.
ચાલો.
હેડો સાહેબ ભાઈ, આપણું તો કોમ ના થયું. હારો કોન્યો ભમરારો જ છે, મને ખબર પડી તો.
હા.